टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમારા બેંક એકાઉન્ટમાં કરોડો રૂપિયા આવી ગયા હોય તેમ છતાં તમે તેનાથી અજાણ હો. તમારા બેંક એકાઉન્ટમાંથી કરોડો રૂપિયાના વ્યવહારો થતા હોય તેમ છતાં તમે અજાણ હો. શું આવું બની શકે? ચોક્કસ આવું બની રહ્યું છે અને તે પણ ગરીબ આદિવાસી લોકો સાથે. તાપી જિલ્લાના ભીમપોર ગામે કોઈ ખેત મજૂરી કરે છે, કોઈ ખેતી કરે છે તો કોઈ છૂટક મજૂરી. તેમને દર વખતે સસ્તા અનાજની દુકાનેથી રેશન મળતું હતું, પરંતુ આ વખતે જ્યારે તેઓ રેશન લેવા ગયા તો તેમને ઇનકાર કરી દેવામાં આવ્યો. તેમને કહી દેવામાં આવ્યું કે તમે કરોડપતિ છો, તમારે ક્યાં સસ્તા અનાજની દુકાને આવવાની જરૂર છે. તેમને કહેવામાં આવ્યું કે તમારા ખાતામાં કરોડો રૂપિયા પડ્યા છે, જેથી તમારા કાર્ડ એનએફએસએમાંથી નોન એનએફએસએમાં ફેરવાઈ ગયા છે, જેથી હવે તમને રેશનનું અનાજ મળવા પાત્ર નથી. જ્યારે બેંક એકાઉન્ટની વાત આવી ત્યારે તેમને સમજાયું કે તેમની સાથે મોટી છેતરપિંડી કરવામાં આવી રહી છે અને આ છેતરપિંડી નરેશ ચૌહાણ અને તેની પત્ની અનિતા ચૌહાણ દ્વારા કરવામાં આવી હોવાનો લોકોનો આક્ષેપ છે. પતિ પત્નીની આ જોડીએ ગરીબ આદિવાસીઓને પોતાની જાળમાં ફસાવવા માટે લોભામણી લાલચ આપી હતી. ગરીબ આદિવાસીઓને કહેવામાં આવ્યું કે તમારું આધાર કાર્ડ અને ફોટો આપ્યો એટલે દર વર્ષે તમારા ખાતામાં 2500 રૂપિયા આવશે. લોકોએ પૂછ્યું કે આ રૂપિયા કોના દ્વારા આપવામાં આવે છે? તો ગઠિયાઓએ કહ્યું કે આ રકમ સુરતના એક દાનવીર દ્વારા આપવામાં આવે છે. ગરીબ લોકો હોવાથી તેમને પૈસાની લાલચ જાગી એટલે તેમણે આધાર કાર્ડ અને ફોટા આપ્યા, પરંતુ તેમને ક્યાં ખબર હતી કે તેમના આ દસ્તાવેજોનો ઉપયોગ ગેરકાયદે પ્રવૃત્તિમાં થવાનો છે. નરેશ અને અનિતાએ લોકોના આધાર કાર્ડ અને ફોટોગ્રાફ્સથી બેંકમાં તેમના નામે એકાઉન્ટ ખોલાવ્યા અને તેની પાસબુક પણ પોતાની સાથે જ રાખી. એટલું જ નહીં, મોબાઈલ નંબર પણ પોતાનો જ આપ્યો, એટલે ઓટીપી પણ ગઠિયાઓના મોબાઈલમાં જ આવતો હતો. અને આ રીતે જેના નામે બેંક એકાઉન્ટ ખોલાવ્યા તે ગરીબ આદિવાસીઓને કોઈ જ ખ્યાલ ન આવ્યો કે તેમના ખાતામાં કરોડો રૂપિયાનો ખેલ ચાલી રહ્યો છે. પરંતુ જ્યારે આ પીડિતો સસ્તા અનાજની દુકાને રેશન લેવા માટે ગયા તો આ વાતનો ઘટસ્ફોટ થયો. આખરે કેવી રીતે લોકો છેતરપિંડીનો ભોગ બન્યા તે અસરગ્રસ્ત પીડિતો પાસેથી સાંભળો.
એક કે તમને 25 રૂપિયા દાનમાં મળશે ને તમે ખાતું ખોલાવો, એવી રીતે અમને લઈ ગયા. ને અમે તો ગરીબ માણસ એટલે ચાલો 25 રૂપિયા મળે એટલે અમે ખાતું ખોલાવ્યું.
કોણ લઈ ગયેલું અને ક્યાં?
અમિતાબેન એના હસબન્ડ લઈ ગયેલા, નરેશભાઈ ચૌહાણ લઈ ગયેલા અમને સુરત. અનાજ નહીં મળે તો અમને તો ખાવાનું નહીં મળે. અનાજ અમે તો કંટ્રોલમાંથી જ લાવે તે જ ખાઈએ અમે, ને મજૂરી જઈએ તો દુકાનેથી લાવીને ખાવાનું અમારે.
આ ગામમાં જ ખોલેલા એ લોકોએ ખાતા ને અમારા પાસે ડોક્યુમેન્ટ બધું માંગ્યું ને દાનમાં આપે છે એમ કરીને એ લોકોએ તો ખાતા ખોલાવવું પડશે એમ કીધું, તો ખાતા ખોલાવ્યા ને એવી રીતના એ લોકોએ કર્યું અમારી સાથે. એના લીધે અમારું બધું સહાય બધું બંધ થઈ ગયું છે. તો સરકારને અમે જાણ પાડી છે કે આવું આવું છે, તો અમારા માટે કઈ સારો નિર્ણય લાવે ને જે કઈ બંધ થઈ ગયું છે તો અમારા માટે સહાય કરે ને બધું ચાલુ કરે, એ જ અમારી માંગ છે.
ગરીબ આદિવાસી પરિવારોની મુશ્કેલી ત્યારે સર્જાઈ જ્યારે તેમના નામે ગઠિયાઓએ ખોલેલા બેંક એકાઉન્ટમાં કરોડો રૂપિયાની એન્ટ્રી પડી. ખાતામાં કરોડોની એન્ટ્રી જોતા જ સરકારી તંત્રએ તેમને અપાતા સરકારી લાભો બંધ કર્યા. એટલે કે હવે ગરીબ પરિવારોને જે રેશન મળતું હતું તે પણ નથી મળી રહ્યું અને તેના કારણે તેઓએ માંગ કરી છે કે તેમને જે સરકારી લાભો મળતા હતા તે ફરીથી મળતા થાય અને તેમના નામે છેતરપિંડી કરનારાઓને સજા પણ થાય.
તાત્કાલિક ધોરણે આની તપાસ થાય અને આ જે પરિવારો છે એમને ફરીથી સરકારના લાભો મળતા થાય એના માટે અમે લોકો પ્રયત્ન કરીએ છીએ અને એના માટે વાલોડ પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે, ફરિયાદ આપી છે અને એ ફરિયાદથી આ લોકોને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે અને તપાસ કરીને આ લોકોને રાહત આપવામાં આવે.
ગરીબો સાથે છેતરપિંડીના આ પ્રકરણમાં પોલીસે જાણવા જોગ અરજી લીધી છે. આગામી સમયમાં આ મામલે ચોક્કસ પુરાવાના આધારે પોલીસ ફરિયાદ નોંધીને આરોપીઓની ધરપકડ કરશે. જોકે હાલ તો ગરીબ પરિવારોને મુશ્કેલીમાં મુકાવાનો વારો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આખા દેશમાં લોકો સાથે છેતરપિંડી કરનારાઓનો રાફડો ફાટી નીકળ્યો છે. ખૂબ ઓછા કેસમાં લોકોના રૂપિયા પાછા મળે છે. પહેલા ફ્રોડ કરવાની સિસ્ટમ એવી હતી કે જેના કારણે આરોપીઓ કાયદામાંથી છટકબારી નહોતા શોધી શકતા, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં ગઠિયાઓ છેતરપિંડીની એવી ટેકનિક અપનાવી રહ્યા છે જેના કારણે તેમની સામે કોઈ પુરાવા મળી શકતા નથી. આરોપીઓ પહેલા છેતરપિંડી આચરે છે અને ત્યારબાદ છેતરપિંડીના રૂપિયાના ટ્રાન્ઝેક્શન માટે ફ્રોડ બેંક એકાઉન્ટ ખોલે છે, જેથી ઠગાઈમાં ક્યાંય તેમની ભૂમિકા ન દેખાય.